ડીસા ડોક્ટર હાઉસમાં પાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. નવીન રોડ બનાવવાની કામગીરી અંતર્ગત દબાણો દૂર કરાયા બાદમાં પરિસ્થિતિ જૈસે the વૈસે જોવા મળી છે. ડોક્ટર હાઉસમાં હોસ્પિટલના ભોયરામાં પાર્કિંગની જગ્યાઓ ભાડે આપી ઊભી કરાઈ ટ્રાફિક સમસ્યા. ડીસા પાલિકા દ્વારા વિકાસના કામો કરવા માટે સતત પ્રયત્નશીલ જોવા મળી રહી છે અને શહેરમાં રોડ રસ્તા બનાવવાની શરૂઆત કરવામાં આવી રહી છે, ત્યારે નવીન રોડ બનાવવાની કામગીરી અંતર્ગત અડચણરૂપ દબાણો પણ દૂર કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજરોજ ડીસા ડોક્ટર હાઉસમાં નવીન રોડ બનાવવાની કામગીરી અંતર્ગત ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં હોસ્પિટલોની બહાર ઓટલાઓ તોડી પાડી રસ્તાઓ પહોળા કરી નવીન રોડ બનાવવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરાશે. શહેરમાં વિકાસ કાર્યો થાય તે ખૂબ જ સારી બાબત છે, પરંતુ ડીસામાં વિકાસના કામો થયા બાદ દબાણકારો દબાણો કરી રોડ રસ્તા સાંકડા બનાવી દેવા પણ કેટલા યોગ્ય છે? ડીસાના ડોક્ટર હાઉસમાં આવેલ હોસ્પિટલોમાં છેલ્લા કેટલાક પાર્કિંગની વ્યવસ્થા ન હોય હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ સહિત સગા સંબંધીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. હોસ્પિટલમાં ભણેલા ગણેલા તબીબો દ્વારા ખુલ્લેઆમ સરકારના બાંધકામના નિયમોના ખુલ્લેઆમ ધજરાગરા ઉડાવતા હોય તેવું નજરે પડી રહ્યું છે. ડોક્ટર હાઉસની એક પણ હોસ્પિટલોમાં પાર્કિંગની વ્યવસ્થા રાખવામાં આવી નથી. જ્યાં પાર્કિંગની વ્યવસ્થા છે તે ભાડે આપી કેટલાક તબીબો દ્વારા મસ્ત મોટી કમાણી કરી રહ્યા છે, જ્યારે તબીબોની ગાડીઓ ખુદ હોસ્પિટલની બહાર જાહેરમાં પાર્ક કરી દેવામાં આવે છે અને સાંકડી ગલીઓમાં વાહનોનું પાર્કિંગ થતાં ઇમરજન્સી સેવામાં આવતી એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત પ્રાઇવેટ એમ્બ્યુલન્સનો ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી શકતી નથી, જેને લઈ હોસ્પિટલોમાં સારવાર અર્થે આવતા દર્દીઓ સહિત સગાવાલા અને શહેરીજનોમાં વહીવટીતંત્ર સામે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ડીસા ડોક્ટર હાઉસમાં આવેલ હોસ્પિટલમાં બાંધકામ નિયમનું ખુલ્લેઆમ ઉલ્લંઘન જોવા મળી રહ્યું. પાર્કિંગની જગ્યા ઉપર કેટલાક તબીબો દ્વારા ભાડે અથવા વેચાણ કરી દેવામાં આવતા ડોક્ટર હાઉસમાં ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. ત્યારે ડીસા વહીવટીતંત્રના અધિકારીઓ આંખે પાટા બાંધી ફરજ બજાવતા હોય અથવા પત્રમ પુષ્પના આશીર્વાદથી ચૂપ રહેતા હોય તેવું નજરે પડી રહ્યું છે.